નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. અત્યારના હાલના મહત્વપૂર્ણ સમાચાર. આજનો દિવસ ખાસ, વધુ એક વખત એનડીએની સરકાર બનવા જઈ રહી છે, ત્યારે તે જ સંદર્ભે અત્યારે હાલ અપડેટ. પીએમ મોદીએ રાજઘાટ ખાતે રાષ્ટ્રપિતાને નમન કર્યા છે. શપથવિધિ પહેલા તેઓ રાજઘાટ પહોંચ્યા હતા. પૂજ્ય બાપુને પીએમ મોદીએ શ્રદ્ધાંજલિ પાઠવી હતી. સાંજે 7:15 કલાકે આજે નરેન્દ્ર મોદીનો શપથ ગ્રહણ સમારોહ યોજાવાનો છે. વધુ એક વખત એનડીએની સરકાર બનવા જઈ રહી છે. ત્રીજી વખત પ્રધાનમંત્રી તરીકે નરેન્દ્ર મોદી શપથ લેવાના છે, ત્યારે તડામાર તૈયારીઓનો દોર જોવા મળી રહ્યો છે. ત્યારે આજે શપથવિધિ સમારોહ પહેલા પીએમ મોદી રાજઘાટ ખાતે પહોંચ્યા હતા અને રાષ્ટ્રપિતાને નમન કરી અને પૂજ્ય બાપુને પીએમ મોદીએ શ્રદ્ધાંજલિ પાઠવી હતી. તો આજનો દિવસ ખાસ, કારણ કે વધુ એક વખત એનડીએની સરકાર રચાવા જઈ રહી છે, ત્યારે કહી શકાય કે મંત્રીમંડળમાં કોને સ્થાન મળે તે જોવું પણ મહત્વપૂર્ણ રહેવાનું છે. પરંતુ આ વખતે ભારતીય જનતા પાર્ટી એકલા હાથે સરકાર બનાવતી નજરે નથી પડી રહી.